આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ ન્યાય યાત્રા સમાપન કર્યું હતું. આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાની 21 દિવસમાં પૂર્ણ કરાઈ હતી. લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાની ન્યાય યાત્રા 306 ગામડાઓમાં ફરી હતી. યાત્રા દરમિયાન થયેલા અનુભવો બાબતે ફરી પત્રકાર પરિષદ યોજાયો હતો. આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ 21 દિવસ પૂર્વે સ્વાભિમાન યાત્રા કાઢવામાં આવી હતી, જે લોકસભા બેઠકના 306 ગામડાઓમાં ફરી દેવમોગરા પાંડુરી માતા મંદિર ખાતે પૂર્ણ કરાઈ હતી. આ અંગે માહિતી આપતા ચૈતર વસાવાએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં સ્વાભિમાન યાત્રા દરમિયાન લોકોને જનસમર્થન મળ્યું છે. આવનારા સમયમાં શહેરી વિસ્તારમાં તમારો દીકરો તમારા દ્વાર યાત્રાનો શુભારંભ કરવાની જાહેરાત કરાઈ હતી. આ ઉપરાંત કોંગ્રેસના અગ્રણીઓ સાથે સંકલન કરી લોકસભા જીતવાનો હુંકાર પુનઃ કર્યો હતો, તો કોંગ્રેસ નારાજ લોકોની નારાજગી પણ દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવશે તેમ જણાવી યાત્રા અંગે જાણકારી અપાઈ હતી.
22મી ફેબ્રુઆરીના રોજ ઝઘડિયાથી અમે જે સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી હતી, એમના માધ્યમ થકી અમે 306 ગામડામાં ગયા, ત્યાંના લોકો સાથે મળ્યા, એમની સાથે સંવાદ કર્યો. ખૂબ સમસ્યાઓ આ વિસ્તારમાં છે. આટલી મોટી જીઆઈડીસીઓ હોવા છતાં અહીંના યુવાઓને કાયમી રોજગારી નથી, શ્રમિકોનું ખૂબ શોષણ થાય છે. જીએમડીસીઓમાં જે ગામડાઓ સંપાદિત કરવામાં આવ્યા છે એમને યોગ્ય વળતર નથી મળ્યું અને ફરી રાજપારડી લિગ્નાઇટ 2 પ્રોજેક્ટ આવે છે, એમાં નવા ગામોને પણ સંપાદિત કરવાની તજવીજ ચાલે છે. આ વિસ્તારમાં નેશનલ હાઈવેમાં 32 ગામોની જમીનો ગયેલી છે, એમને પણ આજ દિન સુધી વળતર નથી આપ્યું અને જેમને વળતર આપ્યું છે એ નવસારી, સુરત અને વલસાડના ખેડૂતની સરખામણીમાં ખૂબ જ ઓછું છે. તેવી જ રીતે આ વિસ્તારમાં નલ સે જલ યોજના હોય, ટ્રાઇબલની યોજના હોય, આયોજન અધિકારીની યોજના હોય કે નગરપાલિકાની યોજના હોય, તમામ યોજનાઓમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે. નાનું કામ કરાવવા માટે પણ પૈસા આપીને આપીએ તો જ કામ થાય છે એવી લોકોની ફરિયાદ અમને મળી છે. આ વિસ્તારમાં દારૂબંધીની વાત થાય છે, પણ ગામડે ગામ દારૂના અડ્ડાઓ પણ ચાલે છે, એમાં પણ સદંતર સરકાર નિષ્ફળ ગયેલી છે. ત્યારે આ તમામ મુદ્દે અમે આટલા દિવસ 21 દિવસ ફર્યા છે, ત્યારે લોકો ખૂબ મોટે પ્રશ્નો લોકોએ ઉઠાવ્યા અને લોકોએ અમને સાંભળ્યા પણ છે. ત્યારે એમની તમામ સમસ્યાઓના જવાબદાર જો કોઈ હોય તો અહીંથી સરકારમાં બેઠેલા નેતાઓને હું માનું છું. અને આ વિસ્તારમાં સાંસદ શ્રી 30 વર્ષથી હોવા છતાં પોતાના કાર્યકાળ દરમિયાન એક પણ કાર્યાલય ચાલુ નથી કરી શક્યા, એ દુઃખની વાત છે. અને ચોક્કસ નર્મદા નદીનું જે પૂર આવ્યું એમાં પણ સરકારે વળતર આપવાનો વાયદો કર્યો હતો, ત્યારે આ માનવ સર્જિત પૂરમાં પણ ખેડૂતોને આજ દિન સુધી વળતર નથી મળ્યું. માત્ર 62.62 કરોડ ને 33 લાખ જ વળતર ચૂકવવામાં આવ્યું છે. ત્યારે સરકાર માત્ર ને માત્ર ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારથી ચાલતી હોય એવું અમને લાગી રહ્યું છે. આજે અમારી આ યાત્રાનો છેલ્લો દિવસે સમાપન કરીએ છીએ. આવતીકાલેથી તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ મારો ચાલુ થવાનો છે, એમાં તમામ રહેલા ગામડાઓમાં અને શહેરોમાં અમે પહોંચવાના છે.
ચૈતરભાઈ, આ 21 દિવસની યાત્રા હતી લોકોનું કેવું સમર્થન મળ્યું છે કે પ્રેમ કેવો મળ્યો?
21 દિવસની યાત્રામાં જે ગામમાં અમારો 3 વાગ્યાનો સમય હોય અને અમે 4 વાગે પહોંચીએ, છતાંય લોકો આરતી અને પોતાની હાથમાં ફૂલહાર લઈને અમારે આતુરતાથી રાહ જોતા હતા, અમને આશીર્વાદ આપતા હતા. અને તમામ સમાજ, આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ હોય કે રાજપૂત પટેલ સમાજ હોય, તમામ સમાજના લોકોએ અમને આવકાર્યા છે અને તમામ સમાજના લોકોએ અમારી પર એક ભરોસો મૂક્યો છે અને અમને વિશ્વાસ આપ્યો છે કે છેલ્લા 30 વર્ષમાં અમે જે ઉમ્મીદ સાથે એમને મત આપ્યા હતા એમાં એ લોકો સરકાર નિષ્ફળ નીવડેલી છે, ત્યારે આ વખતે ચૈતરભાઈને ખૂબ સમર્થન અને એમની લોકોએ સામેથી આવકાર આપ્યા છે.